નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વલસાડ રેલ્વે સ્ટેશન ખાતે આવેલા વેઇટિંગ રૂમમાં આવી સુઈ ગયેલ પેસેન્જરની મોબાઈલ ફોન ચોરી કરનાર ઇસમને પકડી પાડતી વલસાડ રેલ્વે પોલીસ ટીમ GRP.
વલસાડ રેલ્વે સ્ટેશન ખાતે આવેલા વેઇટિંગ રૂમમાં આવી સુઈ ગયેલ પેસેન્જરનો મોબાઈલ ફોન ચોરી કરનાર ઇસમને પકડી પાડતી વલસાડ રેલ્વે પોલીસ ટીમ. અધિક પોલીસ મહાનિર્દેશક પરીક્ષિતા રાઠોડ તથા પોલીસ અધિક્ષક અભય સોની અને નાયબ પોલીસ અધિક્ષક ડીએચ ગોર સાહેબના વિભાગ સુરતનાઓ સુરત દ્વારા વલસાડ રેલ્વે સ્ટેશન હદ વિસ્તારમાં બનતા ચોરીના ગુનાઓ શોધી કાઢવા અને મિશન કલ્યાણ સ્ટેશન સાર્થક કરવા સૂચનાઓ અને માર્ગદર્શન આપવા આવેલ હોય, જે અન્વયે વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. વસાવા સાહેબના વલસાડ રેલવે સ્ટેશનમાં આવતા જતા પેસેન્જરોના ચોરીના ગુનાઓ ઉકેલી તેઓના મુદ્દામાલ મળી આવે તેના મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ, જેના આધારે વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર 1121292 505 25 2025 તારીખ 6/10/2025ના રોજ ફરિયાદી વતનગામ જવાનો હોય રાતના 1 વાગ્યે વલસાડ રેલવે સ્ટેશન આવેલ અને ટ્રેન સવારની હોય, જેથી પ્લેટફોર્મ નંબર 1 ઉપર આવેલા વેઇટિંગ રૂમમાં આવી સૂઈ ગયેલ. એમની પાસે આછા ભૂરા કલરનો વિવો Y29 5G કંપનીનો મોબાઈલ, જેનો આઈએમઈઆઈ નંબર, જેની કિંમત રૂપિયા 14,000 હોય, જે મોબાઈલ ફોન એમના પેન્ટના ગજવામાં રાખેલ હોય અને વેઇટિંગ રૂમમાં રાતના 1 વાગે સૂઈ ગયેલ અને સવારના 5 વાગે જાગ્યા પેન્ટના ગજવામાં રાખેલ ઉપરોક્ત મોબાઈલ ફોન મળી નહીં આવેલ, જેથી કોઈ અજાણ્યા ઈસમે એમની ઊંઘનો તકનો લાભ લઈ ચોરી કરી નાસી ગયેલ હોય, જે મુજબનો મોબાઈલ ફોનની શોધખોળ કરી અત્રેના પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારીઓની અલગ અલગ કાર્યરત ટીમોએ મોબાઈલને શોધી કાઢી મોબાઈલ ફોન ચોરી કરનાર ઇસમને પકડેલ, જેનું નામ પ્રજ્ઞેશ ઉર્ફે કૃષ્ણા દિનેશ જાતે સોલંકી, ઉંમર વર્ષ 27, 301, ગાયત્રીનગર, નવાગામ, ડિંડોલી, ઉધના, સુરત જાણવા મળેલ હોય, જેથી સદર ઇસમ વિરુદ્ધ બીએનએસએ કલમ 303(2) મુજબ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ કામગીરી કરનાર અધિકારીઓ: Police head constable Pravinbhai Raghunath, police constable Jatinkumar Hirabhai, police constable Kalpesh Kumar Govindbhai.